રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલખા ગામમાં આવેલ શ્રી નવદુર્ગા ગરબી મંડળ દ્વારા પ્રાચીન અને અર્વાચીન રાસ ગરબા નવરાત્રિ પર્વ નિમિત્તે નવ દિવસ રમવામાં આવે છે અને અંગારા રાસ ગરબા એ એક ઉપલેટા પંથકમાં આકર્ષણનું કેન્દ્ર બને છે ઉપલેટા તાલુકાના નીલખા ગામમાં વર્ષોથી અર્વાચીન અને પ્રાચીન સમયમાં જે નવરાત્રિ પર્વ નિમિત્તે રાસ ગરબા રમાડવામાં આવે છે તે ઉપલેટા તાલુકાનું આકર્ષણનું કેન્દ્ર જોવા મળે છે શ્રી નવદુર્ગા ગરબી મંડળ દ્વારા નવા નાના ગોવાડિયાઓ મોટા ગોવાળિયાઓ બાળાઓ દ્વારા નવ દિવસ નવરાત્રી પર્વ નિમિત્તે રાસ ગરબા રમવામાં આવે છે અને પ્રાચીન સમયથી જે રાસ ગરબાની સાથે જ અંગારા રાસ ગરબા રમાડવામાં આવે છે એ ઉપલેટા પંથકમાં આકર્ષણનું કેન્દ્ર જોવા મળે છે અને ઉપલેટા અને આજુબાજુના ગામોમાંથી લોકો આ રાસ ગરબા જોવા માટે ઉમટી પડે છે ન્યૂઝ ઉપલેટા दीवाना दीवाना करे सब निराले रोग यही काई आके रे અમે અહીંયા નવરાત્રિ નું ઉજવણી કરીએ છીએ અમારા ગામમાં નવદુર્ગા ગરબી મંડળ નામનું એક ગરબી મંડળ છે અહીં અમે નાની બાળાઓ નાના ગોવાળિયાઓ અને મોટા ખેલાયા રાસ રમીએ છીએ અમે એમાં મણિયારો રાસ ટીપણી રાસરવા રાસ વગેરે મોટા ખેલાઓ રમે છે નાના ખેલાયાઓ મણિયારો રાસ ગોપ રાસ એક્શન રાસ વગેરે રમે છે અમે એમાં ટીપણી રાસ મણિયારો રાસ રાધા કૃષ્ણ રાસ ભુવા રાસ વગેરે રાસ રમીએ છીએ મારું નામ ગોપાલભાઈ ડાંગર ગામ નીલાખા તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ વર્ષોથી પરંપરા મુજબ અમે શ્રી નવદુર્ગા ગરબી મંડળનું આયોજન કરીએ છીએ અહીંયા અમારે નાના ગોવાડિયાઓ મોટા ગોવાડિયાઓ અને બાળાઓ એમ ત્રણ ગ્રુપ છે બાળાઓ અહીંયા દાંડિયા રાસ રાધા કૃષ્ણનો રાસ એવા અનેક રાસ બેડા રાસ ખંજરી રાસ એવા રાસ રજૂ કરે છે અને નાના ગોવાડિયાઓ અમારા તે પણ અવનવા રાસ રજૂ કરે છે અને મોટા ગુવાળિયાઓ કે જે અમારો પ્રખ્યાત રાસ છે મસાલ રાસ ઢાલ તલવાર રાસ અઠીંગો રાસ એવા અનેક રાસ રજૂ કરી અને આ પ્રાચીન પર્વને અમે ઉજવીએ છીએ દર વર્ષની જેમ વર્ષોથી આ પરંપરા અમારે ચાલી આવે છે અને મજાની વાત તો એ છે કે આટલી આ ઢાલ તલવારના ને સળગતા આંગરવાના રાસ જોખમી રાસ હોવા છતાં ક્યારેય પણ અમારા ખેલૈયાઓને ખરોજ પણ નથી પહોંચી એ માતાજીની કૃપા